નમસ્તે મિત્રો, કેમ છો તમે બધા? તો આજે આપણે બનાવવાના છીએ લીલી તુવેરના દાણાનું ખૂબ જ સરસ અને રસાવાળું શાક, જે ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે અને બનાવવામાં પણ ખૂબ જ સરળ છે. તો એક કુકર લેવાનું છે અને તેમાં આપણે નાખીશું બે મોટા ચમચા જેટલું તેલ. તેલ સરખી રીતે ગરમ થાય એટલે આપણે રાઈના દાણા નાખી દેવાના છે. સાથે જ મેથી અને લીમડાના પાનનો પણ આપણે વઘાર કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં બે મોટી સમારેલી ડુંગળી નાખી દેવાની છે અને થોડી હિંગ પણ નાખી દઈશું. હવે ડુંગળીનું કલર જ્યાં સુધી ચેન્જ થાય ત્યાં સુધી સરખી રીતે તેને સાંતળી લેવાની છે. ડુંગળીનું કલર ચેન્જ થાય એટલે તેમાં થોડી મીઠાશ આવી જતી હોય છે, જેથી આ શાક ખૂબ જ સરસ લાગે છે. હવે તમે જોઈ શકો છો કે ડુંગળી સરસ રીતે એકદમ સાંતળાઈ ગઈ છે. તો આપણે તેમાં લસણ, આદુ અને લીલા મરચાંની પેસ્ટ નાખી દઈશું. ખાંડડી દસ્તામાં મેં ક્રશ કરી લીધી છે. હવે આ પેસ્ટને પણ આપણે સરખી રીતે સાંતળી લેવાની છે. જ્યાં સુધી તેમની કાચી જે સ્મેલ છે એ નીકળી ના જાય ત્યાં સુધી આપણે સરખી રીતે તેને સાંતળી લઈશું. ગેસની ફ્લેમ હમણાં લો કરી દીધી છે. સરખી રીતે સાંતળાઈ જાય એટલે બે મોટા ટમેટાની પેસ્ટ પણ નાખી દેવાની છે. સાથે જ આપણે મસાલા પણ નાખી દેવાના છે. તો અહીંયા આપણે નાખ્યું હળદર, લાલ મરચ સોરી ધાણાનું પાવડર નાખ્યું અને જીરું તેમજ લાલ મરચાંનું પાવડર પણ નાખી દીધું છે. હવે મીઠું નાખીને બધા જ મસાલાને આપણે સરખી રીતે મિક્સ કરી દેવાના છે. થોડું પાણી પણ ઉમેરીશું, જેથી જે મસાલા છે એ બળે નહીં. તીખાસ તમે જે પ્રમાણે ખાતા હો તે મુજબનું તમે મસાલા આમાં નાખી નાખી શકો છો. તો સરખી રીતે મિક્સ કરી લીધા બાદ આ ટમેટાં અને મસાલાની જે પેસ્ટવાળી ગ્રેવી છે ને તેનું કલર ચેન્જ ન થાય અને તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે તેને પકવીશું. આવી રીતે જ ખુલ્લું રાખીને પકવવાનું છે. થોડી વાર પછી તમે જોશો તો જે મસાલાનું કલર એકદમથી ચેન્જ થઈ ગયું છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો બસ ત્યારે લીલી તુવેરના દાણા નાખી દેવાના છે. હવે સરખી રીતે બધું મિક્સ કરી લઈશું. ખૂબ જ ફટાફટથી બની જતું હોય છે આ શાક અને જમવામાં એનું ટેસ્ટ પણ ખૂબ જ લાજવાબ છે. હવે આપણે આમાં દોઢ ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે અને કુકરને બંધ કરી અને હાઈ ફ્લેમ પર આપણે ત્રણથી ચાર સીટી લઈ લેવાની છે. ત્રણથી ચાર સીટી થયા બાદ જ્યારે કુકરનું પ્રેશર રિલીઝ થઈ જાય એટલે આપણે ખોલીને ચેક કરીશું તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ મજાનું શાક બનીને રેડી થઈ ગયું છે. ભાત કે ભાખરી અથવા રોટલીની સાથે આ શાક જે છે એ ખૂબ જ સરસ લાગતું હોય છે. લીલા ધાણા ઉમેરી દઈશું અને બસ હવે આપણે તેને સર્વ કરી લેવાનું છે. તો જરૂરથી ટ્રાય કરજો આ લીલી તુવેરનું ખૂબ જ હેલ્ધી શાક અને મને છે આશા કે આ શાક તમને ખૂબ જ પસંદ આવ્યું હશે. તો મળીએ આગલા વિડીયોમાં.